ખેડા જિલ્લા સહકારી સંઘની તાજેતરમાં ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામો ગઈકાલે આવ્યા છે, જેમાં માતર બેઠક રસપ્રદ બની હતી અને ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી અપક્ષ ઉમેદવારીમાં જીતી ગયા હતા, તો સામે ભાજપના મેન્ટેનન્ટ ઉમેદવાર હારી ગયા હતા, જેને લઈને ભાજપમાં રાજકારણ ગરમાયું હતું. માતર તાલુકાના કેટલાક કાર્યકરો પૂર્વ ધારાસભ્ય સામે પગલાં ભરવા અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાની માંગણી સાથે જિલ્લામાં કમલમમાં દોડી જઈ રજૂઆત કરી હતી. આ રજૂઆતના સંદર્ભમાં પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે આજે સોશિયલ મીડિયા પર લાઈવ થઈને જવાબ આપતા માતરના રાજકારણ ગરમાવો આવ્યો છે. 15 મિનિટના સોશિયલ મીડિયા લાઈવમાં પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ આક્ષેપો કરતા કહ્યું કે
રાજીનામા આલ દો, આલ દો, આપી દો ને. અને અજીતસિંહ અને આ પોપટલાલ, તમે રાજીનામા નહીં આપવાના, હું મારું લેવાના નહીં, તમે આપવાના નહીં. તમે બે જણાએ જિલ્લા પ્રમુખના ફોર્મ ભરીને આયા, તમે રાજીનામું આપી દેવાના હતા. લાલચુડા ધારા તમે છો, હું લાલચુડો છું? બીવરાવા નીકળી પડ્યા અને જિલ્લાના ફોર્મ ભરીને બે ગયા પ્રમુખ. તમે પ્રમુખ બનવાના લાયક નહીં. તમે આ તાલુકાના કાર્યકર્તાઓને બધાને ગુમરાહ કરવાનું બંધ કરી દેજો. અગર આ જબ્બા તોડી નાખી છે જિલ્લા પંચાયતની ચૂંટણી. તમારી જાતને જે સમજતા હશે પણ મહેરબાની કરી, તમને ખબર હતી કે સંઘની અંદર અમે નહીં જીતવાના, શું કરવા ઊભા રાખો છો ઉમેદવારને ખોટી રીતે બદનામ કરવા માટે? તમારી બેની વાહ વાહ કરવા માટે આવનારા દિવસોમાં આવી જુઓ, ભાજપના મેન્ડેટ સિવાય તમારો ઉમેદવાર લડાવો જિલ્લા પંચાયતમાં, હું મારો ઉમેદવાર લડાવું માતરની અંદર. જીતી બતાવો તો હું કરો, તો હું આખી જિંદગી રાજકારણ નહીં રડું. ભાજપ કાર્યાલય પ્રદેશનું હશે કે જિલ્લાનું હશે, આખી જિંદગી પાણી પીવડાવીશ કાર્યકર્તાઓને, પણ પક્ષના મેન્ડેટ સિવાય મારી સામે લડી જ બતાવો તો તમને ખબર પડે. ચોર મારા હારા તમે છો અને મને ચોર સાબિત કરો છો. એટલા બધા હોમે આવીને વાત કરો. હું તમને જાહેરમાં કહું છું કે હું ચોર નહીં, ચોર તમે છો અને લોકોની સામે મને.
પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ કહ્યું, રાજીનામું આપવાની ચીમકી આપનાર રાજીનામું કેમ આપતા નથી? જે રાજીનામું આપવાની વાત કરે છે તે પોતે જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે ફોર્મ ભરીને બેઠા છે. જો તમે ભાજપના મેન્ટેનન્ટ વગર ચૂંટણી જીતીને બતાવો તો હું આખી જિંદગી ભાજપ કાર્યાલય પર બેસી કાર્યકરોને પાણી પીવડાવીશ. તમારા તાકાત હોય તો માતર જિલ્લા પંચાયત બેઠક ભાજપના સિમ્બોલ વગર મારી સામે ચૂંટણી લડી બતાવો. આમ કહેતા હવે આવનારા જિલ્લા પંચાયત ચૂંટણી પણ રસપ્રદ બને તો નવાઈ નહીં રહે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.